નડિયાદ શહેરમાં છેલ્લા મહિના ઉપરાંતથી સિટી બસો નંબર પ્લેટ વગર દોડી રહી છે. છતાં આરટીઓ કે પોલીસ તંત્ર દ્વારા સિટી બસ સંચાલકો સામે કોઈ કાર્યવાહી નહીં કરી આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. ત્યારે બીજી તરફ તંત્ર દ્વારા હેલ્મેટ અંગે અલ્ટિમેટમ આપી સરકારી કર્મચારીઓ સહિત ટુ વ્હીલર ચાલકો પાસેથી દંડ વસૂલાય છે. તંત્રની બેવડી નીતિની શહેરમાં હાલ તો ભારે ટીકા થઈ રહી છે. છેલ્લા એક મહિના ઉપરાંતથી નડિયાદ શહેરમાં નંબર પ્લેટ વગર સિટી બસો દોડી રહી છે. આરટીઓ તેમજ પોલીસ તંત્ર દ્વારા માર્ગ સલામતી સપ્તાહ અંતર્ગત પોલીસ સહિત સરકારી કર્મચારીઓને હેલ્મેટ પહેરીને જ વાહન ચલાવવા અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. ત્યારે નડિયાદ શહેરમાં એક મહિના ઉપરાંતથી નંબર પ્લેટ વગરની દોડતી સિટી બસો સામે પગલાં લેવામાં સત્તાધીશો વામણા પુરવાર થયા છે. હેલ્મેટ વગર દોડાતા વાહન ચાલકો દંડાઈ રહ્યા છે તો સિટી બસના સંચાલકો સામે પગલાં લેવામાં તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. જેથી કાયદાનું પાલન કરાવવામાં તંત્રની બેવડી નીતિની લોકોમાં ભારે ટીકા થઈ રહી છે.
નડિયાદ મહાપાલિકામાં જે સિટી બસો ચાલી રહી છે, નંબર પ્લેટ વગર ચાલી રહી છે, શું કાર્યવાહી કરશો, શું કરશો?
એમને અગાઉ અમે તાકીદ કરેલી હતી, પણ હજી નંબર પ્લેટ એમને લગાવેલ નથી, જેથી આજે અમે નોટિસ આપીએ છીએ અને એના નિયમોનુસાર જે કપાત કરવાનું થશે એના બિલમાંથી કપાત કરવામાં આવશે અથવા બિલ પર ચૂકવવામાં નહીં આવે.
સાહેબ, સામાન્ય રીતે આરટીઓ નો નિયમ છે કે શોરૂમમાંથી ગાડી નીકળે એટલે નંબર પ્લેટ સાથે જ નીકળે, તો આ કેમ આવી આનેવાળી આ કરે?
એ બાબતે અમે એને નોટિસ આપીએ છીએ.
તો અગાઉ વાત થઈ છે, એને શું જવાબ આપ્યો?
અગાઉ એમની અત્યારે એકચ્યુઅલી એમની આ પાસિંગની પ્રક્રિયા ચાલુ છે એવું એમને કરાવેલું કીધેલું હતું અને ટૂંક સમયમાં થઈ જશે એવું જણાવેલું હતું, પણ હજી થયેલ નથી, એટલે એમની સામે અમે સખત કાર્યવાહી કરશું.
નામ છે તમારું?
મારું નામ સદામભાઈ.
પેલા આ નંબર પ્લેટ વગરની ગાડીઓ તમારી ફરજ છે, શું કહેશો?
કશું જ નહીં, એ તો ઓનર ઉપર જે હોય ને એ જે ગાડી એમની છે. હું તો અહીંયા જેમ તો અહીંયા નોકરી કરું છું, એ તો જવાબદારી ઓનર.
શામાં નોકરી કરો તમે? ક્યાં નોકરી કરો?
હવે સિટી બસમાં.
નિયમ છે આરટીઓ નો.
એ 100% નિયમ તો છે જ કે ભાઈ નંબર પ્લેટ વિના ગાડી ના ચલાવાય એવી રીતે.
કેવો નિયમ છે?
તમે કેટલા દિવસથી ચલાવો ગાડી?
હું તો જોબ કરું છું, તમે સમજો.
બરાબર છે.
આ જો અહીંયા ડ્રાઈવર કંડક્ટર જોબ કરે છે, હું અહીંયા જોબ કરું છું.
જવાબદાર તો તમે છો ને.
અરે હું ના કહેવાય ને, સમજો, હું બસ નો માલિક નહીં.
તમારા શું છે અહીંયા?
હું મેનેજરમાં.
મેનેજર તમારી ફરજ આવે ને, તમે ઉપર જાણ કરી તમારે?
ના, અમે તો જાણ કરેલી જ છે પેલે.
એ શું કહે?
એ તો પ્રોસેસમાં ચાલુ છે એવી રીતે.
પ્રોસેસમાં નહીં, પણ દરેક કોઈ બી વાહન લઈએ ને તો નંબર પ્લેટ વગર જ વાહન બહાર આવે.
હું એ જ કહું, હું સહેમત છું.
તમારા નંબર પ્લેટ વગર ગાડી કેમ બહાર આવે છે?
હું તમને વાત કરે તો એ જ કહ્યું તો વાત કરી લો તો બંધ કરી દે, મને કોઈ પ્રોબ્લેમ જ નથી.
વાત છે, વાત કરવાની વાત નથી.
હા, એ તો બરોબર છે.
જે નિયમ છે, પેસેન્જર થઈ ગયું ને તો પેસેન્જરે કઈ કોકો ડેથ થઈ ગયું તો તમે એને તમારે ઇન્સ્યોરન્સ જ ના હોય તમે એને કશું આપી નહીં શકો.
ના. હા, બરોબર છે, એ તો સહેમત છું તમારી જોડે એમાં.